સુરત શહેરમાં માં લીલા ફાઉન્ડેશન દ્વારા મહિલાઓને લઈને જન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 500થી વધુ મહિલાઓ હાજર રહી હતી. સાયબર ક્રાઇમ, લવ જેહાદ, જાતિ સતામણી જેવા ગંભીર મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી. સાથે સાથે માં લીલા ફાઉન્ડેશન પ્રમુખ મીનાક્ષીબેન મફતલાલ પુરોહિત, ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા મહેશભાઈ પુરોહિત, પોલીસ સ્ટેશન 1 પીઆઈ બી.એ. ભટ્ટ તેમજ રિયલ એસ્ટેટના મેનેજર ડિરેક્ટર નિલેશભાઈ જાદવ, સાયબર ક્રાઇમના પોલીસ કર્મીઓ પણ હાજર રહ્યા હતા. એડવોકેટ વનિતાબેન ભટ્ટ તેમજ રૂચા વ્યાસ, લીલાબેન મફતલાલ પુરોહિત પણ ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે જી, આપનું નામ?
મારું નામ મીનાક્ષી મફતલાલ પુરોહિત.
મીનાક્ષીબેન, આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, તેના વિશે કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજનો જે કાર્યક્રમ છે તે મારા મા લીલા ફાઉન્ડેશન દ્વારા સુરત ખાતે અમારા પુરોહિત સમાજ અને આજુબાજુ રહેતી કોઈ પણ બીજા સમાજની બહેનો હોય, દીકરીઓ માટે જાગૃતિ, એકતા અને આપણા ધર્મ માટે સજાગ થઈને સોશિયલ મીડિયા આજના સમયમાં કઈ રીતે યુઝ કરવો એના માટેનું એક એકત્રિત કરીને સ્ત્રી શક્તિનો આ કાર્યક્રમ મારા ફાઉન્ડેશને આયોજન કર્યો છે.
આ ફાઉન્ડેશન બીજી કઈ સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે?
આ ફાઉન્ડેશન બનાસકાંઠા, આહવા, ડાંગ, સાપુતારામાં અલગ અલગ છેવાડાના વિસ્તારોમાં દીકરીઓ માટે સેનેટરી પેડ છે, અભ્યાસ છે, ધર્મને લગતા આપણા તહેવારોની ઉજવણી કરવામાં આવે છે અને ખાસ અભ્યાસ જેણે કરવો હોય, બહાર જઈને રહેવાની સગવડમાં જો કોઈને સુવિધા ના હોય તો એના માટે પણ અમે સપોર્ટ કરીએ છીએ અને ખાસ કરીને બહેનો માટે બી કામ કરવામાં આવે છે, કારણ કે કેલ્શિયમની અને આરોગ્યની બહુ એવી વસ્તુઓ છે જે છેવાડામાં એ લોકોને એ વસ્તુનું માહિતી નથી.
ફાઉન્ડેશન કેટલા વર્ષથી ચાલે છે?
એમ તો મારું ફાઉન્ડેશન છેલ્લા 3 વર્ષથી ચાલે છે, સરકાર માન્ય છે, પણ મારો પોતાનો સેવાકીય અનુભવ છે એ છેલ્લા 15 વર્ષથી હું પોતે સેવા કરું છું.
આ કાર્યક્રમ કઈ જગ્યા પર કરવામાં આવ્યો હતો? અન્ય મહેમાનો કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
આ જે પ્રોગ્રામ છે તે સુરત ખાતે કતારગામમાં રાખ્યો હતો. એમાં લીલાબેન પુરોહિત જે મારા માતાશ્રી છે એમની ઉપસ્થિતિ હતી. ત્યારબાદ આપણા પીઆઈ ભટ્ટ મેડમ છે, નિલેશભાઈ જાદવ છે જે રિયલ એસ્ટેટના મેનેજિંગ ડિરેક્ટર છે, વનિતાબેન ભટ્ટ છે અને રૂચાબેન વ્યાસ અને અમારા સમાજના અને સાઉથ ઝોનના પ્રવક્તા શ્રી મહેશભાઈ પુરોહિત પણ આ પ્રોગ્રામમાં હાજર રહ્યા.
મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી સમાજની, તેમને આપ શું સંદેશ આપશો?
500 જેટલી બહેનો અને બાળકો હાજર હતા અને મારી દરેક બહેનોને એક જ અપીલ છે કે તમારી શક્તિ જાણો, એકતા જાણો, પોતાની શક્તિનો સદુપયોગ કરી સમાજ અને પરિવાર માટે કઈ રીતે આપણે સહભાગી સારો, મતલબ કઈ સારી દિશામાં સમાજને લઈ જઈએ, પરિવારની આપણે સાચવણી કઈ રીતે કરવી અને આ યુવા શક્તિને જાણી અને પરિવર્તન લાવીને ધર્મ કઈ રીતે બચાવવો, એ મારો મેઇન ઉદ્દેશ્ય છે.
Thank you.